અમદાવાદ પોલીસની મહિલાઓ બુરખો પહેરીને રિવરફ્રન્ટ ઉપર ઊભી હોય છે, આટલામાં આરોપી તેમને મળવા આવે છે અને ત્યારબાદ પોલીસની જાળમાં આરોપી ફસાઈ જાય છે. આ ઘટનામાં આ રીઢો આરોપી હતો જે છેલ્લા ઘણા સમયથી ફરાર ચાલી રહ્યો હતો. તેને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી પ્લાનિંગ કરીને તેને ઝડપી પાડવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસની આ મોડસ ઓપરેન્ડીના કારણે એક વખાણ પણ થઈ રહ્યા છે કે ગમે તેટલા આરોપીઓ પોતાની જાતને ચાલાક સમજતા હોય, પરંતુ અંતે તે પોલીસના હાથે ઝડપાઈ જતા હોય છે. અને આવી જ રીતે જે પંદર જૂનની આસપાસ મારામારીના ગુનામાં નાસ્તો ફરતો રીઢો ગુનેગાર છે તેને પોલીસે દબોચી લીધો છે. ત્યારે કેવી રીતે આખું ઓપરેશન અમદાવાદની દાણીલીમડા પોલીસે પાર પાડ્યું છે અને શું કહી રહ્યા છે આ મામલે અધિકારીઓ, આ ઓપરેશન વિશે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત પોલીસમાં કેટલાક અધિકારીઓ એવા છે કે તેમની કામગીરીના કારણે આજે પણ ગુજરાત પોલીસની છાતી ગજગજ ફૂલે છે. કોઈ બહારનો વ્યક્તિ ગુજરાતમાં આવીને કોઈ ઘટનાને અંજામ આપે ત્યારે આ ગુજરાત પોલીસ એ આરોપી છે તેના મૂળ વતન સુધી જાય છે. જીવના જોખમે દિવસ રાત એક કરીને આરોપીને ઝડપીને તેઓ ગુજરાત લાવે છે, તેને સજા પણ કરાવતી હોય તેવા ઘણા બધા દાખલાઓ જોયા છે. અમુક પોલીસ અધિકારીઓ છે જેમના કારણે ગુજરાત પોલીસની છબી ખરડાય છે, પરંતુ એવા પણ પોલીસ અધિકારીઓ છે કે જેના કારણે આ પોલીસ અધિકારીઓની કામગીરીથી તમને પણ ગર્વ થાય કે ના યાર, પોલીસે કંઈક કામગીરી કરી છે. હવે આપણે વાત કરવી છે અમદાવાદના દાણીલીમડા પોલીસની એક સરાહનીય કામગીરીની, જેમાં એક અલગ જ મોડસ ઓપરેન્ડી સાથે પોલીસે જે રીઢો ગુનેગાર છે તેને ઝડપી પાડ્યો છે. હવે ઘટનામાં કહેવાય રહ્યું છે કે બે હજાર પચીસમાં જ પંદર જૂનની આસપાસ દાણીલીમડામાં એક મારામારીનો ગુનો બન્યો હતો અને આ ગુનામાં તોફિક શેખ નામનો જે આરોપી છે તે છેલ્લા ઘણા સમયથી ફરાર ચાલી રહ્યો હતો. તે પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસના આધારે દાણીલીમડા પોલીસે ખૂબ શોધખોળ હાથ ધરી, પણ અંતે તે હાથ નહોતો લાગતો હતો. ત્યારબાદ પછી દાણીલીમડા પોલીસ દ્વારા એક યુક્તિ રચવામાં આવી, એક પ્લાનિંગ કરવામાં આવી કે હવે આ આરોપીને પકડવો કેવી રીતે. ત્યારે દાણીલીમડાના મહિલા પોલીસ કર્મીઓએ કામ કરી બતાડ્યું. મહિલા પોલીસ કર્મીઓ દ્વારા એક સોશિયલ મીડિયા ઉપર ફેક એકાઉન્ટ જનરેટ કરવામાં આવ્યું. ત્યારબાદ તોફિક શેખની માહિતી કઢાવવામાં આવી કે તે સોશિયલ મીડિયા પર છે. ત્યારે તોફિક શેખને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મહિલાના એકાઉન્ટ પરથી રિક્વેસ્ટ મોકલવામાં આવી. થોડાક સમય જાય છે ત્યારબાદ તોફિક શેખ એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે છે, વાતચીતનો દોર ચાલે છે, મેસેજો થાય છે. ત્યારબાદ ત્યારે દાણીલીમડા પોલીસના સર્વેલન્સ સ્ક્વોડમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીઓ આ તોફિક શેખને રિવરફ્રન્ટ ખાતે મળવા માટે બોલાવે છે.
અહીંથી દાણીલીમડા પોલીસ કર્મીઓ છે તે બુરખો પહેરીને રિવરફ્રન્ટ ઉપર જાય છે. તેઓ તોફિક શેખની રાહ જોઈ રહ્યા હતા. પહેલાંથી જાળ બિછાવી લેવામાં આવી તો પોલીસ દ્વારા અને આ રેઢો ગુનેગાર છટકવો ના જોઈએ તે માટેની પણ પ્લાનિંગ હતી. ત્યારે જે બે મહિલા પોલીસ કર્મીઓ છે ત્યાં ઊભી હોય છે, એટલામાં આ રીઢો ગુનેગાર તોફિક શેખ ત્યાં પહોંચે છે અને અચાનક જ ત્યાં હાજર દાણીલીમડા પોલીસના જવાનો છે તે આ રીઢા ગુનેગારને ઝડપી લે છે. ઝડપી લીધા બાદ તેને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે, જેમાં તેની સામે લૂંટ, અપહરણ, ચોરી, મારામારી, ખંડણી સહિતની અલગ અલગ ગંભીર કલમો હેઠળ ગુનાઓ નોંધાયેલા છે, એટલે ગુનાહિત ઇતિહાસ આરોપી ધરાવે છે. આ ઘટનામાં જે રીતે દાણીલીમડા પોલીસે સિફતપૂર્વક આખું ઓપરેશન પાર પાડ્યું છે તે મામલે ઝોન સિક્સના ડીસીપી ભગીરથ ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. તેઓ આ ઓપરેશન વિશે શું કહી રહ્યા છે તેમને સાંભળો.
દાણી લીમડામાં પંદર છના એક ગુનો નોંધાયો હતો કે જેમાં બીએનએસની ધારા એકસો અઢાર એક, એકસો પાંત્રીસ જીપી એક્ટની કલમ અને અન્ય કલમો ઉમેરી અને જે ભોગ બનનાર હતો એના સાથે જે મારામારીનો બનાવ થયો હતો એને કારણે ગુનો નોંધ્યો. આ ઘટનામાં ત્યારબાદ જે આરોપી તરીકે એક નામ ખુલ્યું હતું, તૌફિક, એના સિવાય એનું આખું નામ પોલીસ પાસે ન હતું. આ ઉપરાંત અન્ય જે બે ઈસમો હતા જે આમાં બનાવમાં સામેલ હતા એના પણ નામ ભોગ બનનારને ખબર ન હતી. આ ઘટનામાં ત્યારબાદ પોલીસે જે આ તૌફિક નામના વ્યક્તિ છે એને શોધવાની પ્રયાસ ચાલુ કર્યા. શરૂઆતમાં અમે અમારા ઈ ગુજકોપ જે અમારું પોર્ટલ છે, એપ્લિકેશન જે આખી, એમાં અને સોશિયલ મીડિયા એમાં તૌફિક નામનું જે વ્યક્તિ છે એને સર્ચ કર્યો અને કેટલાક શોર્ટ લિસ્ટ કરી અને ભોગ બનનારને અલગ અલગ જે ફોટોગ્રાફ્સ હતા એ બતાવ્યા. એમાંથી એણે એક વ્યક્તિ તૌફિક સલીમ શેખ જે દાણી લીમડામાં જ રહે છે એને આઈડેન્ટિફાઈ કરીને બતાવ્યું કે આ એ જ વ્યક્તિ છે કે જેણે એના સાથે મારામારી કરી હતી. આ બનાવને અનુસંધાને પોલીસે આ જે તૌફિક છે એનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ હિસાબથી એનો કોન્ટેક્ટ કોઈ પણ રીતના થતો ન હતો. અમારા જે ઇન્ફોર્મર્સ હોય છે એમનો પણ અમે કોન્ટેક્ટ કર્યો હતો, એના થ્રુ પણ કોઈ એવી સ્પષ્ટ માહિતી મળી ન હતી. ત્યારબાદ અમે વધુ એમાં ટેકનિકલ ડિટેલમાં ઉતર્યા અને આ ઉપરાંત અમારા પોલીસ કર્મચારીઓએ એક આઈડી બનાવ્યું અને એ આઈડી થ્રુ આ તૌફિકનો સંપર્ક સોશિયલ મીડિયામાં કરવાની કોશિશ કરી અને જેમાં અમને સફળતા મળી હતી. અને આ બંને જે આઈડી હતું એ આઈડીથી જ તૌફિક સતત ટચમાં રહેતો હતો, પરંતુ એની પાસે કોઈ મોબાઈલ કે એવી કોઈ ઓલું હતું નહીં. એટલે તૌફિક સાથે એક પ્રોપર એને બોન્ડિંગ બને એના માટે અમારા જે પોલીસ કર્મચારી છે એ લોકોએ એ રીતની વાતચીત એના તે શરૂ કરી, એના સાથે મિત્રતા કેળવી અને ત્યારબાદ એને રિવરફ્રન્ટ પર મળવા માટે બોલાવ્યો હતો. અને અમારા મહિલા પોલીસ કર્મીઓ કે જેઓ આ સમગ્ર ઓપરેશનમાં સામેલ હતા, એમણે જે અમારા સર્વેલન્સ સ્ટાફમાં પણ ફરજ બજાવે છે, એ લોકો બંને વેશ પલટો કરી અને આ તોફિકને એ જ આઈડીવાળી મહિલા તરીકે મળવા ગયા અને એની સાથે વાતચીત કરી. પછી એમાંથી અમારા એક પોલીસકર્મી એમની સાથે એક્ટિવામાં બેસી ગયા અને એક્ટિવામાં બેસી અને ધીરે ધીરે એ લોકો આગળ વધતા હતા. એ દરમિયાન એણે અમારી જે બીજી પોલીસ આગળ જે ઓપરેશનમાં સામેલ હતી એને ઈશારો કરીને જણાવી દીધું કે આ એ જ વ્યક્તિ છે અને તમે અમે જે રીતના એનું આખું ટ્રેપ ગોઠવી હતી એ મુજબ એને હાથ ધરી લીધો અને એને પકડી અને આગળની કાર્યવાહી શરૂ કરી. આ જે તોફિક છે એ નારોલમાં એમાં પણ એક મારામારીના ગુનામાં સામેલ છે, એમાં પણ એ વોન્ટેડ હતો. તો આ સાથે નારોલના ગુનામાં પણ એની ધરપકડ જે કરવાની બાકી હતી એ થઈ ચૂકી છે. તોફિકનો જ્યારે ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કર્યો તો એમાં ચૌદ જેટલા ગુનાઓમાં એ સામેલ છે. આ ચૌદ ગુનાઓમાં મારામારી, ચોરી, એક વખતે જેલ તોડીને ભાગવાનો ગુનો, ખંડણી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે. એટલે ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ અને રીઢા પ્રકારનું વ્યક્તિત્વ છે. અને જે તોફિક હતો એ અવારનવાર પકડાયો હોવાથી જલ્દી પોતાના ઘરે આવતો ન હતો. અમે સતત એના ઘર ઉપર વોચ રાખી હતી. પંદર છનો જે બનાવ હતો એના ઉપર અમે સતત વોચ રાખી અને અલગ અલગ જે અમારા કામગીરી હોય છે એ પ્રમાણે કામગીરી કરી અને જે અમારા જે શું કે અલગ અલગ અમારી જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરી અને છેવટે આ તોફિકને પકડી પાડેલ છે અને અત્યારે નારોલના ગુનામાં પણ એને અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ જે આરોપી છે તોફિક, એ અગાઉ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે, એટલે પોતાનું હિંસક વ્યક્તિત્વ તો એ એનું છે જ અને અગાઉ જેલમાંથી પણ ભાગી ચૂક્યો હતો. એટલે એ આવી રીતના ક્યાંયથી છટકી જવું, કોઈને કોઈ જગ્યાએ ધક્કો મારી દેવો અને કોઈ ઈજા પહોંચાડી દેવી એ એના માટે એના ઇતિહાસ પ્રમાણે અમે જોઈએ છીએ તો ખૂબ જ સામાન્ય છે. એટલે અમારા માટે ખૂબ જ ચેલેન્જિંગ હતું. એટલે અમારી જે પોલીસ છે એ પણ અમે થોડાક એને બ્રીફ પણ કર્યા હતા કે તમારે લોકોએ જે પણ ક્યારેક પણ કોઈ એડવર્સ કન્ડિશન આવી જાય એવી કે જેમાં એ કોઈ એટેક કરે કે ત્યારે શું સાવચેતી રાખવી અને ત્યારે શું એક્શન લેવા, એ પ્રકારનું બ્રીફિંગ પણ એ લોકોને કરવામાં આવ્યું.
સાહેબ, સમગ્ર કેસનો ડિટેક્ટ કરવાનો શ્રેય જો આપવાનો થાય આપ ડીસીપી તરીકે તો કોને આપશો?
સંપૂર્ણપણે અમારે જે મહિલા પોલીસ કર્મી છે એ અને જે બે બીજા સ્ટાફ છે કે જે લોકો આમાં એના સોશિયલ મીડિયા થ્રુ એના ટચમાં હતા એ લોકો, અને બાકી અમારું જે ઓપરેશન જે લોકોએ કર્યું એ લોકોને હું આ સંપૂર્ણ શ્રેય આપવા માંગીશ.
પ્રક્રિયા શું હતી?
હા, એટલે તૌફિક જ્યારે કોન્ટેક્ટમાં આવતો ન હતો કોઈ પણ રીતના, એટલે એક ફેક આઈડી અમે બનાવ્યું, ફેક એટલે ડુપ્લિકેટ આઈડી બનાવ્યું અને એનો ઉપયોગ કર્યો અને તૌફિકને એક ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલી. એ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ તૌફિકે થોડાક સમયમાં એક્સેપ્ટ કરી અને પછી એના સાથે વાતચીત ચાલુ કરવામાં આવી. એના સાથે એક મિત્રતા કેળવવામાં આવી, જેથી એને એક વિશ્વાસ બેઠો કે પોલીસ આ જે છે એ કોઈ અજાણી વ્યક્તિ જ છે જે સીધે સીધા એના સંપર્કમાં આવેલ છે. આ પ્રકારનું એક એનું આખું માઇન્ડસેટ તૈયાર થયું અને એને કોઈ પણ જાતની ભનક ના પડે એના માટે સતત એના સાથે ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા થ્રુ ટચમાં રહેતા હતા, બીજો કોઈ પણ રીતના એનો સંપર્ક કરતા ન હતા. અને એના માટેના જે રેગ્યુલર કોઈ પણ સામાન્ય વ્યક્તિ જે રીતના વાતચીત કરે, જે રીતના ચેટ કરે, એ રીતના એના સાથે વાતચીત કરવામાં આવી.
સાહેબ, કેવા પ્રકારનો વેશ પલટો કર્યો હતો?
જે અમારે મહિલાકર્મી છે એ જે તૌફિકને મળવા માટે ગયા હતા ત્યારે તેઓ ત્યાં જે રેગ્યુલર અમારા પોલીસના કે એવા કોઈ સામાન્ય કપડાં નહીં, પરંતુ બુરખો પહેરીને અને અન્ય એક અમારા પોલીસકર્મી છે એ ત્યાં મજૂર થઈને ગયા હતા. અમુક લોકો ત્યાં રિક્ષાવાળા થઈને, અમુક લોકો ત્યાં શું કહેવાય રિવરફ્રન્ટ હતી એટલે ત્યાં જે લોકો ફરવા જતા હોય છે, શું કહેવાય એને, જે ટુરિસ્ટ પ્રકારનું એકદમ વસ્ત્રો પહેરી અને ત્યાં હાજર હતા. અમુક લોકો ત્યાં રેકડીવાળા સાથે પણ ઊભા હતા. આ તમામ પોલીસે અલગ અલગ પ્રકારનો વેશ ધારણ કર્યો હતો અને અમારા મહિલા કર્મી એમની સાથે ગયા અને જે આરોપી છે એની સાથે ગયા અને છેવટે એને પકડી પાડેલો.
સાહેબ, કેટલો જોખમી?
આપણે સાંભળ્યા હતા ઝોન સિક્સના ડીસીપી ભગીરથ ગઢવી. તેમણે આજે દાણીલીમડા પોલીસે આખું સફળતાપૂર્વક ઓપરેશન કર્યું છે અને રીઢા ગુનેગારને પકડ્યું છે. સાથે જ આ ઘટનામાં મહત્વની વાત છે કે જ્યારે આરોપી પોતાની જાતને તો ચાલાક સમજે કે તે પોલીસના હાથમાં નથી આવવાનો, પણ એની સૌથી મોટી ભૂલ છે. આજ નહીં તો કાલ તે પોલીસના હાથથી ક્યારેક છટકવાનો નથી ને તેને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર કામગીરી દાણીલીમડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હસમુખ પટેલના નેતૃત્વમાં થઈ. તેમના માર્ગદર્શન હેઠળ તેમના સ્કોડ દ્વારા આ આખો ગુનાનો ભેદ છે તે ઉકેલ્યો છે ને આરોપી જે રીઢો ગુનેગાર છે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની કામગીરી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા ક્રાઇમથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.